નમસ્કાર મિત્રો, આરટીઈ એટલે કે રાઈટ ટુ એજ્યુકેશન હેઠળ ફોર્મ ભરવાની તારીખ તથા તેની તમામ કામગીરીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, આ જાહેરાત 5 માર્ચ 2024ના રોજ આપવામાં આવી છે. મિત્રો, આરટીઈ હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ એકઠા કરવા માટે વાલીઓને 5 માર્ચ 2024થી 13 માર્ચ 2024 સુધીનો સમયગાળો આપવામાં આવ્યો છે. ત્યાર પછી 14 માર્ચ 2024થી 26 માર્ચ 2024 સુધી, એટલે કે 13 દિવસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તારીખ 14 માર્ચ 2024થી 28 માર્ચ 2024 સુધી જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી કરી એપ્રુવ કે રિજેક્ટ કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછી જે બાળકોની અરજીઓ ડોક્યુમેન્ટ ઘટતા હોવાના કારણે રદ થઈ હોય તેમને 1 એપ્રિલથી 3 એપ્રિલ સુધી ફરીથી ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો સમયગાળો આપવામાં આવશે. ફરીથી અપલોડ કરેલ ડોક્યુમેન્ટ સાથે ઓનલાઈન ફોર્મની જિલ્લા કક્ષાએ 1 એપ્રિલથી 4 એપ્રિલ સુધી ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ છેલ્લે 6 એપ્રિલ 2024ના રોજ પ્રવેશ પ્રક્રિયાના પ્રથમ રાઉન્ડમાં જે બાળકોને એડમિશન આપવાનું છે તેમના નામ જાહેર કરવામાં આવશે. મિત્રો, આ કાર્યક્રમ સંભવિત કાર્યક્રમ તરીકે જાહેર કરવામાં આવ્યો છે, તો કદાચ ભવિષ્યમાં આમાં ફેરફાર થઈ શકે. આ સિવાય આરટીઈની ટૂંકમાં માહિતી, કયા વિદ્યાર્થીઓની પહેલાં પસંદગી થશે, કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના કે અપલોડ કરવાના રહેશે, તેની તમામ માહિતી અમારી યુટ્યુબ, વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલ તથા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં અપલોડ કરીશું. તો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે Yojna Sahaykari ચેનલ પર.